નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. અત્યાર સુધીના તમામ મહત્વના બ્રેકિંગ ન્યૂઝ સાથે હું જાગૃતિ. Gujarat First ન્યૂઝની ભ્રષ્ટાચાર વિરુદ્ધની મુહિમ બની રહી છે હવે લોક મુહિમ. શું સાગઠિયાની સાગઠિયાનું વીરપુરનું ફાર્મ હાઉસ કાળું ધન છુપાવવાનો અડ્ડો બન્યો છે? આ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. એક બાદ એક સાગઠિયાની પોલ ખુલી રહી છે. ફાર્મ હાઉસની તપાસ થાય તો મળી શકે છે કાળી કમાણીના અનેક રહસ્યો. બીજા રાજ્યોમાંથી મળ્યા કદાચ એનાથી પણ મોટા કાળા ધનના ઢગલા વીરપુર સ્થિત ફાર્મ હાઉસમાંથી પ્રાપ્ત થઈ શકે છે. તમામ કાળું ધન દસ્તાવેજો અહીં રાખતા હોવાનું સૂત્રો દ્વારા અનુમાન સેવાઈ રહ્યું છે. તમામ બેનામી સંપત્તિ અહીં છુપાવાતી હોવાનું પણ અનુમાન છે. ફાર્મ હાઉસની દિવાલો અને ભોય તળિયામાં કાળું ધન ધરબાયેલું હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. સતત સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે અને બીજી બાજુ સાગઠિયાની ધરપકડ થઈ ચૂકી છે. સાગઠિયા જે જાહો જલાલીમાં રાચતો હતો, એક બાદ એક તેની વિરુદ્ધના અનેકો પુરાવા સામે આવી રહ્યા છે. તેની જે કાળી કરતૂત છે તે સામે આવી રહી છે, કારણ કે એક પગારદાર માણસ પાસે આટલી બેનામી સંપત્તિ વ્યવહાર કેવી રીતે આવે, તે સૌથી મોટો સવાલ છે. અને Gujarat First દ્વારા જ્યારે ભ્રષ્ટાચાર વિરોધી આ મુહિમ અપનાવવામાં આવી રહી છે ત્યારે આ મુહિમ ન માત્ર એક મીડિયા હાઉસની પરંતુ હવે લોક મુહિમ બની ચૂકી છે. Rajkot માં જે અગ્નિકાંડ સર્જાયો તેમાં જે સાગઠિયાની સાંઠગાંઠ હતી તે હવે એક બાદ એક અનેકો રહસ્ય છે તે છતાં થઈ રહ્યા છે. વીરપુરમાં તેનું જે ફાર્મ હાઉસ આવેલું છે તે ફાર્મ હાઉસ શું કાળું ધન છુપાવવાનો અડ્ડો બની ગયો છે તે એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે સૂત્રો દ્વારા એક બાદ એક સાગઠિયાને લઈને જે અનુમાન સેવાઈ રહ્યા છે તે અનુમાન મુજબ સાગઠિયાનું વીરપુરમાં જે ફાર્મ હાઉસ છે તેમાં બેનામી સંપત્તિ અને અનેક રાજ્યોમાંથી આપણને જે સંપત્તિ ઝડપાયેલી જોવા મળી છે તેના કદાચ વધુ સંપત્તિ સાગઠિયાના આ ફાર્મ હાઉસમાં હોઈ શકે છે. ભોય તળિયામાં એ તમામે તમામ મુદ્દામાલ છુપાવવામાં આવ્યો હોવાની વિગતો અને તેની સાથોસાથ શક્યતા પ્રદાન થઈ રહી છે ગંભીર. તો આ સાથે જ વધુ જાણકારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ અને Rajkot માં ઉપસ્થિત સંવાદદાતા રહીમ લાખાણી. ધર્મેશ, સૌથી પહેલા આપની પાસે આવીશું. સાગઠિયાની ધરપકડ, એક પગારદાર માણસ પાસે આટલો બધો ધનનો વેપલો થવો અને તેની સાથોસાથ હવે સૂત્રો જે અનુમાન લગાવી રહ્યા છે વીરપુરના ફાર્મ હાઉસને લઈને, કેટલી હકીકત, શું આપની પાસે વિગતો?
જાગૃતિ, સૌથી મહત્વની વાત જે કહ્યું કે Rajkot માં ટીપીઓ તરીકે સસ્પેન્ડ બે દિવસ પહેલા જ, થોડા દિવસ પહેલા જ કરેલા છે, એ મનોજ સાગઠિયાનો જે વૈભવી જે શાહી ઠાઠ છે એ હવે બહાર આવતો જાય છે. કારણ કે જે ભ્રષ્ટાચારનું શરૂઆત કરી હતી બાંધકામ શાખા, ટીપી શાખાએ, એની ગંગોત્રી ઠેઠ વીરપુર સુધી પહોંચી છે. વીરપુરમાં જે ફાર્મ હાઉસ બની રહ્યું છે, આ ફાર્મ હાઉસ છે એ પણ એક મહેલ જેવું બની રહ્યું છે અને એમાં પણ મોટે ભાગે એવું જાણવા મળી રહ્યું છે કે એસીબી જો આ ફાર્મ હાઉસ ઉપર ત્રાટકે તો ઘણું બધું વસ્તુ મળી શકે એમ છે. અને Rajkot માટે જો જાગૃતિની વાત કરું તો Rajkotમાં અગાઉ પણ એક પૂર્વ ટીપીઓને ત્યાં એસીબીની રેડ થઈ હતી, ત્યારે જે કહી શકાય કે ડનલોપના ગાદલામાંથી રોકડ રકમ મળી હતી. આવી સ્થિતિ ફરી વર્ષો બાદ Rajkotમાં થઈ છે અને મનોજ સાગઠિયાના ઘરે તો તપાસ કરે જ છે, પણ એના જે કહી શકાય કે આ ફાર્મ હાઉસ જે વીરપુર પાસે જે ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા હરેશ ભાલિયાએ છેલ્લા બે દિવસથી એક્સક્લુઝિવ બતાડ્યું છે, આ જો આ ફાર્મ હાઉસમાં તપાસ થાય તો મોટું કંઈક જેને કહી શકાય કુબેર અત્યારે કાળા નાણાંની જે કમાણી છે એ એમાં કદાચ એમની સમાઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. કારણ કે આ એમણે જે રૂમ બનાવ્યા છે, જે વ્યવસ્થા કરી છે, એ તમામ વ્યવસ્થાની એસીબી દ્વારા તપાસ થાય તો ઘણું બધું વિગતો બહાર આવે અને દલ્લો પણ હાથ લાગે એવી શક્યતા છે. જી
જી, આપણી સાથે રહીમ પણ જોડાયા છે. રહીમ, સાગઠિયાની એક તરફ સઘન પૂછપરછ અને બીજી બાજુ એક બાદ એક સાગઠિયાને સંલગ્ન અનેક રહસ્ય સામે આવી રહ્યા છે. વીરપુરના ફાર્મ હાઉસની વાત હોય કે પછી તેની ઓફિસ અને ઘરે તપાસ થતી હોય તેની વાત છે, તપાસની કાર્યવાહી કેટલે પહોંચી?
ચોક્કસપણે જાગૃતિ, હું એક વાત કરવા માંગીશ, થોડુંક પાછળ જવા માંગીશ. તાજેતરની આરકે ગ્રુપ પર જે રેડ પડી તેને ઇન્કમ ટેક્સના અધિકારીઓએ જે રીતના કામગીરી કરીને એ જ રીતના આમાં કામગીરી કરવાની જરૂર છે, કારણ કે ઇન્કમ ટેક્સના અધિકારીઓએ સીસીટીવી ફૂટેજના મારફતે એક ઝૂંપડપટ્ટીની અંદર જે દસ્તાવેજો રાખવામાં આવતા હતા ને ત્યાંથી કરોડોના દસ્તાવેજ છે તે ઇન્કમ ટેક્સ વિભાગે ઝડપી પાડ્યા હતા. તેવી જ તપાસ જો સાગઠિયામાં કરવામાં આવે ને તો Rajkotના તમામ બિલ્ડરોને એકત્ર કરો ને તેટલી રકમ સાગઠિયા આગળ હશે. હા, હું દ્રશ્યો હવે બતાવીશ કે જે દ્રશ્યો જોઈ શકાય છે, એમડી સાગઠિયા કે જેની ઓફિસ છે હાલ તાળું મારવામાં આવ્યું છે. ગત રાતે પણ એસીબી અહીં તપાસ કરી હતી અને અનેક દસ્તાવેજો છે તે પકડી પાડવામાં આવ્યા છે અને દસ્તાવેજોના આધારે તપાસ કરવામાં આવી છે. અનેક કન્સલ્ટન્ટ લોકોના તેઓના નામ છે તે પણ સાગઠિયાએ લખેલા હોય તે તેના હાથમાં લાગી છે એસીબીના હાથે. એટલે આગામી સમયમાં Rajkotમાં જેટલા પણ કન્સલ્ટન્ટ છે તેઓની પૂછપરછ આગામી સમયમાં એસીબી દ્વારા કરવામાં આવશે. બીજી બાજુ જે રીતના વાત કરું જાગૃતિ, તો નહીં માત્ર સાગઠિયા, હું તો એમ કહું છું Rajkot મહાનગરપાલિકાના તમામ આ પ્રકારના અધિકારીઓ છે તેની તપાસ થાય, મહત્વના પ્રોજેક્ટો સાથે સંકળાયેલા છે તમામ લોકોની તપાસ થાય. સાગઠિયા તો સૌથી મોટું મોહરું છે, પરંતુ એવા અનેક અધિકારીઓ છે કે સાગઠિયા જેટલી જ મિલકતો ધરાવે છે Rajkot મહાનગરપાલિકામાં ને Rajkot મહાનગરપાલિકાને બદનામ થઈ રહ્યું છે, કારણ કે પૈસા ને ટેબલ નીચે કવર વગર એક પણ પ્રકારનું કામ થતું નથી. સૌથી મોટો સવાલ એ પણ ઉત્પન્ન થઈ રહ્યો છે કે જે રીતના વાત કરવામાં આવે તો Rajkot મહાનગરપાલિકાની અંદર સાગઠિયા ઉપર કોના ચાર હાથ હતા ને તેના જ કારણે તેને પ્રમોશન મળ્યું છે ટેમ્પરરી ઇન્ચાર્જમાં, તો ત્યારબાદ સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ પસાર થાય છે અને કાયમી ટીપીઓ. એવું તો શું કામગીરી કરી દીધી સાગઠિયાએ કે તેને કાયમી ચાર્જ સોંપી દીધો? જે રીતના વાત કરવામાં આવે છે કે વહીવટ કરીને તેને કાયમીમાં લેવામાં આવ્યો છે, એટલે રાજકીય ઓથ પણ તેની ઉપર છે. હું તમને સાદો દાખલો દઉં. મારી આગળ એક અરજી આવી છે, થોડી વારમાં જ હું વોટ્સઅપ કરું છું કે આખી આ લેખ છે. સરકાર તેની પાસેથી માહિતી માંગે છે, સરકારને ચાર ચાર મહિના સુધી માહિતી આપવામાં નથી આવતી. બબે મહિના બાદ જ્યારે સરકાર નિર્ણય લઈ લે છે કે હવે જે અનુસૂચિત જાતિના લોકોની જે હાઉસિંગ સોસાયટી છે તેને મંજૂર કરી દે છે, અને મંજૂર થઈ જાય પછી બે મહિના પછી સાહેબને યાદ આવે છે કે આ તો ખોટી રીતે સરકારે કર્યું, કારણ કે તેને ભાગ નતો મળતો એટલા માટે આપતો નતો અભિપ્રાય. એટલે સૌથી મોટા સવાલો એ જ ઉત્પન્ન થઈ રહ્યા છે. એક પણ જો કાયદેસરની ફાઇલ હોય છે તો પણ પૈસા લેવામાં આવતા હતા, ત્યારે સાગઠિયા આગળ કરોડો રૂપિયા છે.
જી જી
એક બાદ એક હવે તપાસમાં ખુલશે.
જી
સાગઠિયા પાછળ જેટલા પણ રાજકીય નેતાઓ છે જો તેની તપાસ થાય તો આ તપાસ છે તે મોટે સુધી પહોંચે અને આંખ છે તે પણ મોટો જાય તેવી શક્યતાઓ છે.
જી જી રહીમ, આપણી સાથે હરેશ પણ જોડાઈ ચુક્યા છે.
જી જાગૃતિ.
હરેશ, આપ સાગઠિયાના ફાર્મ હાઉસ ખાતે ઉપસ્થિત છો. સાગઠિયાની ધરપકડ, એક બાદ એક તપાસનો ધમધમાટ આગળ વધી રહ્યો છે. છેલ્લા બે દિવસથી આપ કેવી ચહેલ પહેલ ત્યાં ફાર્મ હાઉસ ખાતે જોઈ રહ્યા છો? શું કોઈ શંકાસ્પદ વ્યક્તિની અવર જવર કે શું?
જી, ચોક્કસથી જો વાત કરવામાં તો Gujarat First છેલ્લા બે દિવસથી આ વિસ્તારમાં તપાસ કરી રહ્યું છે કે તેની મિલકત ક્યાં છે, પરંતુ કહી શકાય કે રાત્રિના સમયે જ્યારે Gujarat First આયા હતું ત્યારે તેના જ અંગત ગણાતા લોકો દ્વારા અમને જાણવામાં મળ્યું કે જે આ ફાર્મ હાઉસ છે, હું દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો. આપણે પહેલા પણ એક્સક્લુઝિવ દ્રશ્ય બતાવ્યા હતા, ફરીથી બતાવી રહ્યા છીએ. આ ફાર્મ હાઉસની અંદરમાં નવા નવા રહસ્ય છે તે ક્યાંક ને ક્યાંક આ ફાર્મ હાઉસની અંદરમાં હોય તેવું લાગી રહ્યું છે. લોકોના જણાવ્યા મુજબ કે આ ફાર્મ હાઉસની જો એસીબી દ્વારા તપાસ કરવામાં આવે તો આ ફાર્મ હાઉસની અંદર ઘણા એવા ડોક્યુમેન્ટ છે તે મળી શકે તેમ છે. કે એનું કારણ એક જ છે કે જે આ ફાર્મ હાઉસ છે તેની અંદરમાં સેન્સર વાળા દરવાજા મેકવામાં આવ્યા છે. બીજી જો વાત કરવા જઈએ તો એના પર્સનલ માણસો હોય તેને પણ આ ફાર્મ હાઉસની અંદરમાં જવા દેવામાં આવતા નથી. આ ફાર્મ હાઉસની અંદર કહી શકાય કે કાંઈક કૌભાંડ હોય તેવું લાગી રહ્યું છે. અંદરની સાઈડમાં કાંઈક ને કાંઈક એવા તો રહસ્ય છે કે જેને લઈને આ ફાર્મ હાઉસ તેના જે અંગત જે સૂત્રો કહેવાય, આપણા સૂત્રો અંગત એના માણસો દ્વારા પણ આપણે જણાવવામાં આવ્યું છે, પણ સામે આવી શકતા નથી કે આટલે આ ફાર્મ હાઉસની અંદરમાં બીજી જો વાત કરવા જઈએ તો જે સ્વિમિંગ પુલ છે તે સ્વિમિંગ પુલમાંથી નાહી ધોઈને સીધા બહાર આવે તો સીધા કોરા થઈ જાય એવા મશીનરી સાડા આઠ આઠ લાખ રૂપિયાની મશીનરી પણ ફિટ કરવામાં આવી છે. અને બીજી ઘણી એવી વાતો છે કે જે લોકો દ્વારા આપણને જણાવવામાં આવી કે આ ફાર્મ હાઉસની અંદરમાં જો એસીબી દ્વારા તપાસ કરવામાં આવે તો ઘણા એવા ડોક્યુમેન્ટ પણ મળે છે. અને બીજી ખાસ વાત તો એ છે કે જે આ જે સાગઠિયા છે તેનો જે આર્કિટેક્ટ છે રાજકોટનો, પૂરું નામ તો હજી આપણને જાણવા નથી મળ્યું, સૂત્રો દ્વારા જાણવામાં આવ્યું છે કે આર્કિટેક્ટ પાસે તમામ વિગતો છે અને તે આનું સંચાલન કરતા હોય તેવી પણ વિગત છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. જી.
જી જી ધર્મેશ, એક બાદ એક સાગઠિયાની સાંઠગાંઠ ખુલતી જોવા મળી રહી છે. આ રાઝ ઉપરથી આખરે પડદો ક્યારે ઊંચકાશે?
ગૌતમે જે કહ્યું હતું એ શબ્દ જાગૃતિ ફરીથી દોહરાવીશ કે રાજકોટના ઇતિહાસમાં સાગઠિયાની ધરપકડ એ જ મોટો ઇતિહાસ છે, કારણ કે હવે જે બધા જ લોકોની જે જે એમણે ભ્રષ્ટાચાર કર્યો છે એક એક વિગતો બહાર આવતી રહી છે. અને ભ્રષ્ટાચારની મિલકતો તમે જુઓ તો આપણે આ Gujarat ફર્સ્ટે હરેશ ભાલિયાએ જેતપુરથી આપણે જે વીરપુરથી આ બંગલો બતાવ્યો છે, આ બંગલોની જે વૈભવશાળી જે વાતો છે આ જ બંગલામાં વહીવટ થતો હશે. અને એટલે જ આપણે એસીબીને કહીએ છીએ કે એસીબી દ્વારા બહુ તટસ્થ તપાસ થઈ રહી છે, પાંચ ટીમના ધામા છે, ત્યારે એમના નિવાસસ્થાને તો તપાસ થઈ અને એ પણ યુનિવર્સિટી રોડ ઉપર એ પણ વૈભવી બંગલો બની રહ્યો છે કરોડોનો. અને આવા સંજોગોમાં જો ફાર્મ હાઉસ હોય તો ફાર્મ હાઉસમાં પણ જો તપાસ થાય તો ત્યાં પણ એક જે આલિશાન બંગલાઓ રાખ્યા છે એમાં કંઈક ને કંઈક વસ્તુ નીકળી શકે એમ છે. સૌથી મહત્વની વાત છે કે માત્ર રાજકોટ નહીં પણ રાજકોટ આસપાસ પડધરી, વાવડી, આજુબાજુ લોધિકા તમામમાં સાગઠિયાનું સામ્રાજ્ય સંપત્તિને લઈને પથરાયેલું છે અને એમાં રાજકારણીઓનો પણ સાથ છે, ખાસ કરીને ભાજપના નેતાઓનો પણ સાથ છે. અને જે રહીમે વાત કરી એ પણ વાત દોહરાવું છું જાગૃતિ કે થોડા સમય પહેલા જ સાગઠિયાને કાયમી ચાર્જ અપાયો હતો, ઠરાવ કરીને કાયમી ચાર્જ અપાયો હતો.
જી
આ કયા નેતાના આશીર્વાદ હતા એ પણ પ્રદેશ કક્ષાએથી ભાજપના અગ્રણીઓ આ વિગત મંગાવી રહ્યા છે. કયા નેતાના કહેવાથી સાગઠિયાને કાયમી ચાર્જ સોંપાયો હતો? જી.
જી જી ધર્મેશ, રહીમ અને હરેશ, આપ ત્રણેયનો આભાર. આપની પાસેથી પડે પડના અપડેટ્સ.